મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. 1000 રૂપિયામાં ત્રણ સાડીઓનું ધમાકેદાર સેલ ફરી આજે આપણે લઈને આવી ગયા છે. મસ્ત મજાની સાડીઓ, એકદમ એટલે એકદમ પ્યોરમાં કાપડ છે, વેટલેસની અંદર પ્રીમિયમ ક્વોલિટી આવશે, ફૂલ કાપડની ગુણવત્તા વાળી. 1000 રૂપિયામાં ત્રણ નોર્મલ સેકન્ડ સાડી છે. ગાળા બોર્ડરથી શરૂઆત કરીએ છીએ. રામા કલર છે, બાટલી કલર છે. કાપડ જો એકદમ મસ્ત કપડું છે. લાઇટ કલર, ડાર્ક કલર બધા મળી જશે. આ જોઈ લ્યો, 1000 રૂપિયામાં ત્રણ. આ જોઈ લ્યો, 1000ના ત્રણમાં. પીચ કલર છે. આખી ફોઇલ પ્રિન્ટની હેવી સાડી છે 1000ના ત્રણની અંદર. આ જોઈ લ્યો, પર્પલ કલર છે. એનું બ્લાઉઝ, બાંધણીની પેટર્ન, મસ્ત હેવી પાલવ, ઝેરી લીલો કલર છે 1000ના ત્રણમાં. એકદમ હેવી પોચું કપડું છે. બધી ભારે ભારે સાડીઓ છે સેલના ભાવમાં. આ જોઈ લો, આ જો, આ ઠંડો કલર છે, એકદમ મસ્ત ઠંડો કલર, ઝેરી લીલો.
એટલો બધો ભડકો થઈ ગયો આવીને પછી પેટમાં દુખે જ ને.
અજરકની ઝીણી પેટર્ન છે આખી, ટ્રેડિશનલ અત્યારે બહુ હાલે છે. બ્લાઉઝ છે. આ જો, 3Dની છે આખી હેવી, મસ્ત બોર્ડર પટાઈ છે આખી સાડીમાં. આપણે ખુદ આ સાડી 700માં વેચેલી છે. એ જ સાડીમાં નોર્મલ સેકન્ડમાં મળશે તમને 1000માં ત્રણ. આ પણ 3Dની છે આખી, 1000ના ત્રણની અંદર. આ વ્હાઈટ બ્લાઉઝ જો, બદામી કલર. આ જો, એનો બીજો બધું લચકદાર કપડું છે, એકદમ એટલે એકદમ લચકદાર કપડું. આ જોઈ લ્યો, બીટ કલર છે 1000ના ત્રણની અંદર.
હા, એ આ
આ 3Dની પેટર્ન વાળી છે આખી. જો, એક એક સાડી ઉપાડી ઉપાડી બતાવો. ના લેવી હોય તો લેવાની મન થઈ જાય એવી સરસ સરસ સાડીઓ 1000ના ત્રણમાં, કાપડની ફૂલ ગુણવત્તા વાળી છે.
આ જુઓ, આ જોઈએ, આ સરસ છે બધી. લાઇટ કલર, ડાર્ક કલર, ઠંડા કલર વધારે છે બેનોને, ઠંડા ગમતા હોય ને. મુઠ્ઠીમાં હમાઈ જાય એવું સરસ પોચું ને માખણ જેવું કપડું છે. આ જુઓ,
લાંબો જ નાખજે, લાંબો આવે.
બધું લચકદાર કપડું, બહુ મસ્ત મજાની વેરાયટી, નવી નવી પેટર્નો સાથે આપણે બતાવી દીધી છે સરસ કલેક્શનમાં. જેને જોઈએ ફટાફટ ઓર્ડર બુક કરવા માંડજો, કારણ કે આવું સરસ કલેક્શન આ ભાવમાં વારંવાર નહીં મળે. જય માતાજી.